નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું કચ્છથી. તો કચ્છના કોરી ક્રીક વિસ્તારમાં BSFની મોટી કાર્યવાહી. એન્જિન લગાવેલી એક કન્ટ્રી બોટ સાથે 15 પાકિસ્તાની માછીમારો ઝડપાયા. 68 BN BSF તથા DC(G) ભુજની સંયુક્ત ટીમે સર્ચ ઓપરેશન ચલાવ્યું. લકીનાળા જેટીથી નીકળેલી ટુકડી સવારે 10 વાગ્યે 50 મિનિટે પહોંચી. ઓપરેશન વિસ્તારમાં મુકુન્નલા અને દેવરી નાળા પરથી પણ BSFની FPB ટીમો જોડાઈ અને બોર્ડર સુરક્ષામાં BSFનું સફળ ઓપરેશન હાથ ધરાયું. તો આ તરફ આપણે સમાચાર.